સભ્યશ્રીનું સન્માન થઈ રહ્યું છે. ત્યારબાદ રમણભાઈ બ્લોચ, અકિલભાઈ શેખ, રફીકભાઈ બ્લોચ, હનીફભાઈ સીરા, અનવરભાઈ બ્લોચ સન્માનિત કરશે. ફૂલહાર પહેરાવી અને સન્માનિત કરી રહ્યા છે. થોડી ઝડપ રાખીશું કે સમયની ખૂબ વ્યસ્તતા છે, થોડું લેટ પણ થઈ ચૂક્યું છે અનેક કાર્યક્રમો હોવાથી. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ત્યારબાદ ગામના અનેક આગેવાનો સહકાર અને સહયોગ કાળુભાઈ ભાદરકા, સરપંચ શ્રી ખડિયા, મોહન બાપા જાદવ, રમેશભાઈ મકવાણા, મુસ્લિમ સમાજના પ્રમુખ ડુંગરપુર, જુમીભાઈ પાતાપુર, વકમતભાઈ રાવળિયા ખડિયા, હર્ષુખભાઈ પરમાર અને રામદેવભાઈ જાદવ ખડિયા. આ તમામ સાથીઓને વિનંતી કરીશ કે ઝડપથી અત્રે ઉપસ્થિત થશે, સાહેબ સાથે હાથ મિલાવી અને શુભેચ્છા અને અભિનંદન પાઠવશે. ઝડપથી વિનંતી કરીશ, સ્વાગતના દોરમાં આપણે આગળ વધવું છે. આપ સૌના મતરૂપી આશીર્વાદ આપી અને ગોપાલભાઈને જ્યારે ધારાસભ્ય બનાવી અને વિધાનસભા સુધી, ગાંધીનગર સુધી મોકલવાનું આપ સૌએ જે કાર્ય કર્યું છે, ત્યારે આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજના આ ડુંગરપુર ગામના આંગણે સૌ જન્મ દિવસે, એટલે કે આપણે એકવાર જન્મદિવસના વધામણા માટે આપણે એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ. આપણે સૌ માટે ખુશીનો દિવસ છે કે આજના દિવસે પોતાના જન્મદિવસમાં ખૂબ વ્યસ્ત કાર્યક્રમમાં પણ ડુંગરપુર ગામના આપણા સૌ કોઈના ધારાસભ્ય ગોપાલભાઈ બન્યા છે, પરંતુ ગોપાલભાઈને જીતાડવા માટે જેમણે આ પંથરે કરતાને મજબૂત રાખી, ખંભે ખંભો મિલાવી, આથી પણ વધારે ગામડાઓમાં ગોપાલભાઈનો પ્રવાસ કરવા માટે દિવસ રાત જોયા વગર જેમણે મહેનત કરી છે, એવા મારા જુનાગઢ જિલ્લા પ્રમુખ શ્રી માનનીય હરેશભાઈ સાવલિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જોરદાર તાલીઓના નાદ સાથે હરેશભાઈ સાવલિયાને વધાવીએ. શ્રી વેલનાથ ગ્રુપ ડુંગરપુર, મુન્નાભાઈ ડાયાભાઈ, સંજયભાઈ અગોલા, અમરસિંહભાઈ સદગામા, નીતેશભાઈ અર્જણભાઈ, મનોજભાઈ પટડિયા અને એમનું સમગ્ર ગ્રુપના તમામ સાથીઓને ઝડપથી વિનંતી કરીશ, અત્રે ઉપસ્થિત થશે. ગોપાલભાઈના હસ્તે ખેસ પહેરાવી અને વિધિવત રીતે સહકાર સૌનો, વિશ્વાસ દરેકનો, નમ્ય આશીષ અનેક. આજે આમ આદમી પાર્ટીને મજબૂત કરવા માટે અનેક યુવાનો, અનેક વેલના જોડાઈ રહ્યા છે. છેલ્લા કેટલાય વર્ષોથી ડુંગરપુર ગામના દરેક ઘર ઘર સુધી પહોંચી સંગઠનના માધ્યમથી, સામાજિક ગ્રુપના માધ્યમથી કામ કરી રહ્યા હતા અને આજ વિધિવત રીતે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈના હસ્તે ખેસ અને ટોપી પહેરી અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. આપ સૌનો આમ આદમી પાર્ટી પરિવારમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ત્યારબાદ જૂના ડુંગરપુર ગામના ગ્રુપના અનેક યુવાનો, અનેક વડીલો આજ વિધિવત રીતે ગોપાલભાઈના હસ્તે ખેસ પહેરાવી અને આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીનું સંગઠન મજબૂત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓના નાદ સાથે આ તમામ ગ્રુપને વધાવીએ. શારદાનગર અજયભાઈ વાઘેલા અને એમના ગ્રુપને વિનંતી કરીશ કે ઝડપથી અત્રે ઉપસ્થિત થશે. ત્યારબાદ વિજાપુર ગામના અનેક યુવાનો આવ્યા છે. વિજાપુર ગ્રુપ શૈલેષભાઈ મારું અને એમની સૌને વિનંતી કરીશ કે ઝડપથી આવશે. વિધિવત રીતે આમ આદમી પાર્ટી સાથે તમામ વિજાપુર ગામના સમાજ શ્રેષ્ઠીઓ, વડીલો, યુવાનો સૌ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. જોરદાર તાલીઓના નાદ સાથે અમને વધાવો. ભાઈ, બાકીના સાથીઓને વિનંતી કરીશ, આપ સૌ પોતપોતાનું સ્થાન જાળવી રાખશો. ત્યારબાદ પ્લાસવા ગામનું ગ્રુપ ભીખુભાઈ તથા એમનું ગ્રુપ અને ભાવેશભાઈ પલપડા અને એમનું ગ્રુપ, આ બંને ગ્રુપને વિનંતી કરીશ કે એ પણ અત્રે ઉપસ્થિત થશે અને વિધિવત રીતે પ્લાસવા ગામના તમામ આગેવાનો અને યુવાનો પણ વિધિવત રીતે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. થોડી ઝડપ કરશું આપણે, સમયની ખૂબ મર્યાદા છે અને આપણો કાર્યક્રમ પણ સમયથી થોડો લેટ ચાલુ થયો છે, તો આપ સૌને વિનંતી છે, ખેસ પહેરીને ઝડપથી આપ સૌ પોતપોતાનું સ્થાન લઈ લેશો. પ્લાસવા ગામના ગ્રુપ ભીખુભાઈ અને એમનો ગ્રુપ અને ભાવેશભાઈ અને એમનો સમગ્ર ગ્રુપને વિનંતી કરીશ, ભાઈ થોડી ઝડપ રાખશો, પછી તમારી વચ્ચે ગોપાલભાઈ આવશે એટલે આપણે હજુ ગોપાલભાઈને સાંભળવા છે. ઝડપથી આવી જજો ભાઈ. ભાઈ થોડો વધારે સમય નહીં લેશું, ઝડપથી. ત્યારબાદ હુસેનભાઈ બ્લોચ શારદાનગર, એમના ગ્રુપને વિનંતી કરીશ કે અત્રે આવશે. પ્લાસવા ગામના અંકિતભાઈ અને એમના ગ્રુપને પણ વિનંતી કરીશ, ઝડપથી આવશે. ભાઈ ઝડપથી આવજો અને ઝડપથી પોતાનું સ્થાન પણ લઈ લેશો. થોડી અવ્યવસ્થા ન સર્જાય અને વિધિવત રીતે આજે આમ આદમી પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે. ભાઈ બાળકો, બાળકો તમે હટી જાઓ ભાઈ, બાળકો, બાળકો. પ્લાસવા ગામના ભીખુભાઈ અને એમનું ગ્રુપ, ભાવેશભાઈ અને એમનું ગ્રુપ, અંકિતભાઈ અને એમનું ગ્રુપ ઝડપથી આવી જાઓ ભાઈ, ઝડપથી આવી જશો. સમયની ખૂબ મર્યાદા છે, હજુ આપણે ગોપાલભાઈને સાંભળવા છે, એટલે બાકીના સાથીઓને વિનંતી પોતાનું સ્થાન લઈ લેશો ઝડપથી. સૌને વિનંતી છે, સહકાર સૌનો, વિશ્વાસ દરેકનો, નમ્યાશીષ અનેક. આજે આમ આદમી પાર્ટીનું સંગઠન જ્યારે મજબૂત થઈ રહ્યું છે અને વિધિવત રીતે ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે ખેસ પહેરાવી યોદ્ધાઓ આજે ગોપાલભાઈનું બળ મજબૂત કરવા માટે, આ વિસ્તારના લોકોને પ્રશ્નોને વાચા આપવા માટે જ્યારે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છો, ત્યારે આમ આદમી પાર્ટી પરિવારમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ, આપ સૌને ભાવથી આવકારીએ છીએ. તેનો ખૂબ સમય થઈ ગયો છે, 6:45 વાગી ગયા. ભાઈને સાંભળવા એ આપણે સૌ માટે એક લાવો છે અને છેલ્લા 1.5-2 કલાક.